બાજીગરનો બાળકો અને ગ્રહે હાથ ભુજંગ, ઔષધ બુટીને ઓળખે વિસન વ્યાપે અંગ, વિસન વ્યાપે અંગ. નામય અમીરસ જે પીએ અને તે તો અમર થાય, જન્મ મરણની આપદા તે તો સર્વે જાય, તે તો સર્વે જાય. હે કાકા કમઠાણ છે બધું કાચું, પરાણીને રંડાવું પાછું. રણીને રંડાવું પાછું. એ ખા ખા ખાલી હાથે જાવું હાલી, સંગે નહીં આવે વાલો કે વાલી. જાવું હાલી, સંગે નહીં આવે વાલો કે વાલી. એ ગગા ગમાર પાણું હવે છોડો, પંથ લાંબો ને વખત છે થોડો. હવે છોડો, પંથ લાંબો ને વખત છે થોડો. એ ઘ ઘ ઘાટ ય ઘાટ પર જાવો, એકલ માલ બનીને આવો. ઘાટ પર જાવો, એકલ માલ બનીને આવો. એ ચાચા ચારે બાજુ ચોર રહે છે, મિથ્યા લવરીને ખોટો છે ડોળ. ચોર રે છે, મિથ્યા લવરીને મોટો છે ડોળ. છ છ ચોરની સંગથે બાંધો છેડો, આગે જાતા જાણો છે કેડો.
થે બાંધો છેડો, આગે જાતા જાણો છે કેડો. એ જજા જુગતી મુક્તિ લેજે જાણી, પરખી લેજે વાણીથી ખાણી. જુગતી મુક્તિ લેજે જાણી, પરખી લેવા વાણીથી ખાણી. એ જજા ઝેર વિષયનું ચડિયું, દેખા દેખી ન દેજે હળિયો. જજા ઝેર વિષયનું ચડિયું, દેખા દેખી ન દેજે હળિયું. એ ટાટા ટોકરી વગાડતા જાવું, કોઈ નહીં સુણે તારી વાતું. એ ઠઠા ઠાલે હાથે જાવું હાલી, ત્યાં તો નહીં ચાલે તારી પાલી. હા, ત્યાં તો નહીં ચાલે તારી પાલી. ડડા પણ ગયો હારી, તારું મૂળ મુકામ ગયો ભૂલી. માં ગયો ડૂલી, ત્યારું મૂળ મુકામ ગયો ભૂલી. એ ઢઢા થાલ ધર્મની લેજે ઓઢી, ખોડી લેજે તારી જૂની પેઢી. ધર્મનો લેજે ઓઢી, ખોડી લેજે તારી જૂની પેઢી. હણાહીણ પણું તારું નળિયું, તને રામ રમકડું જળિયું.
એ તાતા તારે આવે, તાતા તારે આવ્યો, લેજે ટીપી, નહીતર વાયદો જાય સેવીતી. એ થા થા થાય કોના જન્મ ધરીને, થઈ ગયો કંગાલ કર્મ કરીને. થાક્યો ન જન્મ ધરીને, થઈ ગયો કંગાલ કર્મ કરીને. એ ધ ધ ધર્મ ભૂલો ધોરે દાડે, જઈને પુરાયો પરાયે વાડે. The the ધર્મ ભૂલો ધોરે દાડે, જઈને પુરાયો પરાયે વાડે. એ નાના નામનો બત તારી વાગી, બ્રાહ્મણાને નાખે ભાંગી. નાને નાખે ભાંગી. પપ્પા પોરો આવ્યો ભવ તરવા, જન્મ ધરે તે આવ્યો છે મરવા. પપ્પા પોરો આવ્યો છે તરવા, જન્મ ધરે તે આવ્યો છે મરવા. એ ફફા ફેરો સુધારવાનું ટાણું, તારી પાસે ભર્યું છે ભાણું. એ બાબા બોલનો કરજે તોલ, નહીં ચાલે તારી પોલમ પોલ.
પોલમાં પોલ. ભભા ભૂદરને ભેટી લેજે, ઈ તો તારા હૃદય મારે છે. એમાં મળદે પછાડે છે માથું, ઈ તો કોઈ દી નહીં કરે ઊંચું ડાચું. એ છે માથું, ઈ તો કોઈ દી નહીં કરે ઊંચું ડાચું. ય યાદર એવો અભિયાસ, વાલો દેખી આવે તારી પાસે. દર એવો અભિયાસ, વાલો દેખી આવે તારી પાસ. એ લાલા લોભને થોભે બંધાણો, કુડા જ્ઞાન કથીને કૂટાણો. એવા વહાણ ઊભું છે કિનારે, સતગુરુ ચરણે જાતો ઈ બેસાડે. એ સસા સુખ સાગરનો તું વાસી, તારે હાથે બેસાડી છે માઠી. સસા સુખ રે સાગરનો તું વાસી, તારી હાથે બેસાડી છે માઠી. એ સસા સુણ જે શેખામણ છેલી, તારો મળ દેજે સર્વે મેલી. એ સસા સુણ જે શિખામણ છેલી, તારો મેલી દેજે સર્વો મેળી. એ સસા ગ્રહી સુખિયો થાય છે, માથા હાટે માલ ઓરી લેજે. ગ્રહી સુખિયો થાય છે, માથા હાટે માલ હોરી લેજે. એ હારી બાજી હાથ કરજે, જઈને મહામસાણે મળજે. હારી બાજી હાથ કરજે, જઈને મહામસાણે મરજે. યા આળસ મેલી થાય જે ઊભો, તું છે સારી દુનિયાનો સુબો. રસમેલી થાય છે ઊભો, તું છે આખી દુનિયાનો સુબો. એક અક્ષર અક્ષર પર જાવું, સમજી સોન શિખર પર જાવું. સમજી સોન શિખર પર જાવું. એ જ્ઞાન જ્ઞાની પાસે ગોવિંદ રે છે, મોહન રામ બતાવી દે છે. એ જ્ઞાન જ્ઞાની પાસે ગોવિંદજી રે છે, મોહન રામ બતાવી દે છે. એ કાકા કમઠાણ છે બધું કાચું, પરાણીને રંડાવું પાછું.
કાકા કમઠાણ છે બધું કાચું, પરાણી.